હનુમાનજી મહારાજ જન્મોત્સવ નિમિત્તે જંબુસર ખાતે શોભાયાત્રા તથા અણખી ગામે મારુતિ યજ્ઞ યોજાયો. ચૈત્ર સુદ પૂનમ મંગળવારે પ્રભુ શ્રી રામના પરમ ભક્ત અને ભગવાન શિવજીના 11મા અવતાર એવા હનુમાનજી જન્મ જયંતિની ઠેર ઠેર હર્ષોલ્લાસપૂર્વક ઉજવણી કરવામાં આવી. સવારથી જ મંદિરોમાં ભીડ જોવા મળતી હતી અને ઠેર ઠેર હનુમાન ચાલીસાના પાઠ, ભજન કીર્તન યોજાયા હતા. જે અંતર્ગત અણખી ગામે દાંડી માર્ગ પર તળાવ કિનારે સુંદર નયનરમ્ય વાતાવરણમાં હનુમાનજી દાદાનું મંદિર આવેલ છે. ત્યાં અણખી ગ્રામજનો દ્વારા બપોરે 4 કલાકે પૂજાપાઠ તથા મારુતિ યજ્ઞનું આયોજન કરાયું હતું. યજ્ઞ પૂજા વિધિ વિદ્વાન બ્રાહ્મણો દ્વારા શાસ્ત્રોક્ત મંત્રોચ્ચાર સાથે કરવામાં આવી, જેમાં અગ્રણી જનકભાઈ પટેલ, રાજેન્દ્રભાઈ પટેલ, મહેશભાઈ પટેલ, ચિરાગભાઈ પટેલ પરિવારે સાથે લાભ લઈ લીધો હતો. યજ્ઞ પૂજા વિધિમાં સમસ્ત અણખી ગામ ભાઈ બહેનો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા તથા જંબુસર શહેરના ગામવાડીમાંથી હનુમાનજી દાદાની ભવ્ય શોભાયાત્રા બપોરે 4 કલાકે ડીજેના તાલે નીકળી હતી, જે કંસારા ઢોળ, સોની ચકલા, લીલોતરી બજાર, ગણેશ ચોક, ઉપલીવાટ થઈ પરત ગામવાડી ખાતે પહોંચી હતી. શોભાયાત્રામાં ડીજેના તાલે ભક્તિ સંગીતના સથવારે શ્રદ્ધાળુઓ ઝૂમી ઉઠ્યા હતા. આમ જંબુસર પંથકમાં હનુમાન જન્મોત્સવની શ્રદ્ધાપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી.